ઓમ નમો ભગવતે વાસુદેવાય.
અધ્યાય 21મો. દેવોની સભામાં પૃથુએ પ્રજાને શિક્ષણ કર્યું. મૈત્રેય કહે છે, હે વિદુર, પૃથુ રાજા સાતેય દ્વીપોના એક જ પોતે શાસક હતા. પૃથુએ એક મોટો યજ્ઞનો સમારંભ કર્યો હતો. તેમાં દેવો અને મહર્ષિઓ સભામાં આવ્યા હતા. પૃથુ તે સભામાં સર્વ સભ્યોને શિક્ષણ કરવા લાગ્યા, હે સભ્યો, તમારું કલ્યાણ થાઓ. ઋષિઓએ મને દંડધારી રાજા કર્યો છે. જે રાજા પ્રજાને ધર્મનું શિક્ષણ આપ્યા વિના કર લે છે તો તે રાજા પ્રજાનું પાપ ભોગવે છે. માટે હે પ્રજાજનો, તમે સ્વધર્મને ભગવદર્પણ બુદ્ધિથી પાળશો તો હું માનીશ તમે મારી ઉપર અનુગ્રહ કર્યો છે. હે દેવર્ષિઓ, તમે મારા વિચારને અનુમોદન આપજો. શિક્ષણ કરનારને અનુમોદન આપે છે તે અનુમોદન આપનારને પણ શિક્ષણ આપનાર જેટલું જ ફળ થાય છે. જે ભગવાનનો આશ્રય કરે છે તે સંસ્કૃતિને નથી પામતો. માટે તમે ઈશ્વરને જ ભજો અને બ્રાહ્મણ કુળની સેવા કરજો. બ્રાહ્મણની સેવાથી જ્ઞાન વિના પણ મનુષ્ય મોક્ષ પામે છે. મારી ઉપર પણ ગાયો, બ્રાહ્મણો અને વિષ્ણુ પ્રસન્ન થાઓ. આ પ્રમાણે બોલતા પૃથુ ભગવાનની સર્વે જનો સ્તુતિ કરવા લાગ્યા. હે નાથ, તમે સેવકોને શિક્ષણ આપ્યું તેમાં કંઈ આશ્ચર્ય ન કહેવાય, કારણ કે પ્રજામાં પ્રેમ રાખવો તે તમારા જેવા મહાપુરુષોની પ્રકૃતિ જ હોય છે. વિશ્વનું રક્ષણ કરનારા તમને અમે નમસ્કાર કરીએ છીએ. ચોથા સ્કંદનો 21મો અધ્યાય સંપૂર્ણ.